તો આ જો બચ્ચું છે જેનું પક્ષીનું, મારા બાપુનો છોકરો છે ને એને મળ્યું છે. તો આ બચ્ચું કીનું છે?
આ કાબરનું બચ્ચું છે.
કાબરનું બચ્ચું છે. તો આ તમને ક્યારે મળ્યું?
મને 4-5 દિવસ પહેલાં મળ્યું રોડ ઉપરથી.
રોડ ઉપરથી મળ્યું. અને તમે આને શું ખવડાવો છો?
હું એને બોરેલો રોટલો ઘઉંનો.
ઘઉંનો રોટલો. અને આને કેટલી વાર દિવસમાં ખવડાવો છો?
દિવસમાં 4થી 5 વખત ખવડાવું છું.
4થી 5 વાર. અને આને તમે આ બોક્સમાં જ રાખો છો રાતે તે?
હા, રાતે બોક્સમાં રાખું છું અને ગરમી માટે બલ્બ ચાલુ છે.
બલ ચાલુ, એટલે જો આને એની માં ઉપર બેસતી હોય ને એટલે આમને બલ ચાલુ રાખે છે. અને આને તમે કેટલા દિવસ સુધી આવી રીતે ખવડાવો છો? ક્યાં સુધી આને રાખશો તમારે?
જ્યાં લગી તે ઉડવા લાયક ના થઈ જાય ત્યાં લગી.
તો આ જ્યાં સુધી ઉઠશે નહીં ત્યાં સુધી આમને આની સેવા કરશે અને આને મોટું કરશે. તો આને 5 દિવસથી તો આમને ખવડાવે જ છે. હજી કેટલાક દિવસ લાગી જશે આને ઉઠતા શીખતા?
હજી મિનિમમ 3 મહિના થઈ જશે.
3 મહિના. તો હજી 3 મહિના, હજી 90 દિવસ સુધી આમને આને ખવડાવશે.